આપણે આવી ગયા હતા ભાઈ કાર્ગોમાં. આપણે ફુગાની સ્વિચ અધર નથી થતી, તે કરાવી લીધું છે કમ્પ્લેટ. ને આપણે અહીંયા થઈ ગયા મયુરભાઈ બારોટ ભેગા, આપણે જૂનાને જાણીતા ડ્રાઈવર. એ અત્યારે હલાવે છે ટેન્કર. તો મને કે ચૌદ વ્હીલવાળી બે સિક્સ કેવી આવી, ટ્રાય કરી લઈ. થઈ ગયા છે ફુગાનું કામ. ફુગાને ચા પથ્થર કરતો મહિના થવા હતા કમ્પ્લેટ રેડી. મયુરભાઈની ગાડી છે કેમેરાવાળી. નીકળી ગયા છે ભાઈ આપણે કાર્ગોમાંથી કામ કરાવીને. હવે ગાડી કમ્પ્લેટ હાલે છે, ફુગા ફુગાનું પ્રેશર બેશર ને બધું થઈ ગયું છે કમ્પ્લેટ. તો ભાઈ આપણે હોટલેથી ચા પાણી પીને નીકળી ગયા છે. હવે આપણે અગરબત્તી કરી અને પછી આપણે ત્યાંથી ધીમે ધીમે હાલતા મંડાઈ રહ્યા ભાઈ આપણે અગરબત્તી કરવામાં. જય મા મોગલ, દયા દ્વારકા વાળાની. ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. આપણે અહીંયા હોઈ ગયા હતા સહયોગ હોટલે, કારણ કે આપણે હસમુખભાઈ ભેગા આવવાના હતા. એ પાછળ હતી, એ આવી ગયા છે. આજે બે તારી નાગણું ભેગી થઈ ગઈ. ટાયરું જોઈએ હવે, એને ટાયરું ખબર પડતી હશે. પંચાવન ક્યાં છે ભાઈ, બહુ જાજા દિવસ આજ ભેગી થઈ છે. જોટો થઈ ગયો ભેગો. ટાયરું બાયરું તો કમ્પ્લીટ છે. મારા કરતાં આમાં ટાયરું અસલ છે એમ. ચોખ્ખી એવી આપણી ગાડી તો ગમે એવી હોય, ચોખ્ખી જ ના રહે. અટબોટ આત્મનભાઈ કંદોરિયા, તમે શું કરો? હાલો, હવા જોઈ તો ભાઈ. કલેશ્વરભાઈ જામ થઈ ગયું છે વાલિયા ચોકડી. આપણે આજુ કે વાલિયા વાલિયાથી અહીંથી મારી લેશું ખાલી સાઈડ, કારણ કે સુરતમાં એવા ખાડા પડ્યા છે, ઉપર જામ ને હેઠે જામ. હેઠે જવાવાળા તો વાંધો નહીં, પણ બીજા આવી ગયા ને એ જામ થઈ ગયો. રાયકા આ રોડ ઉપર થઈ ગયો ભાઈ વરસાદ ચાલુ. ટેલરિયું કયું નું મોર હું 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 કરતું હાલ્યું જાય, નથી હાલતું નથી હાલવા દેતું. ઓલા માયાભાઈ વાળી હાલે ને એની કે સાઈડ કાપે ને એને કાપાય દે ને. રોડ હાઈ ક્લાસ બની ગયો, પણ વરસાદના હિસાબે ગાડી હાલે નહીં બહુ. વરસાદ માંડ્યો છે ભાઈ દેવા એકદમ ફટાફટી. માં રસ્તો મસ્તીનો હે, પણ વરસાદના હિસાબે અમારે વહેલા મોડા ખાડા પડી જાય.
આપણે કરી લીધું પાસ. આ ભાઈ ટ્રેક્ટર ચડાવ્યું જાય લે ઉપર ડિવાઈડર ઉપર બધા પાસ કરીને કાગળિયા વાગડિયા આપણે કમ્પ્લીટ એકદમ દેખાડી લીધા છે. હવે ફાઇલને મૂકી દઈએ આપણે ખાનામાં. હવે આપણે આગળ ભરાવીશું ઉરિયા. શું કે પાણી મોજમાં? પાણી જ નહીં, થોડી પાણી પોયલા ભતરી ગયો. ટેકનોલોજી. હે માં માતાજી, ये क्या हुआ? પલક પે પાણી આ ગયા. રસ્તો થઈ ગયો ભાઈ ખરાબ. મામા બેઠા છે, જાય લે મામા બેઠા છે. અરે આમાં વિડીયો ઉતારે લે. જોઈ લ્યો ભાઈ, રસ્તો ખરાબ, ફટાફટી જ થતું જાય. તો ભાઈ આ વિસલવાડી ફાટક વાળું રસ્તો છે ઓલો, અને આ રોડ હવે ચાલુ કરી દીધો છે ગામવાળાએ કે તમે હાકો, નકર પહેલાં મનાઈ હતી આ રોડ ઉપર. રોડ કમ્પ્લેટ જ હતો. ગાડીઓ મોટી મોટી ટેલર ને એ નીકળવા દેતા, ઝીણકી ગાડીઓ બાર દસ ચૌદ સોળ ટાયર ને એવી ગાડીઓ નથી નીકળવા દેતા. હવે આ મસ્તીનો બની ગયો રસ્તો છે, મસ્ત એકદમ રોડ છે. તો એમાંય ખાડા પાડી દીધા છે, કારણ કે હજી આ પહેલી જ વખત આપણે આવ્યા છે. એ સામે ઘાટડી બાટડી ડુંગર કાપે કઈ, એ ડુંગરમાંથી કાપીને રસ્તો કર્યો ભાઈ મસ્તીનો. બાજુ આવી ગયો છે મસ્તીનું તળાવ, નદી. આમે હજી રોડનું કામ ચાલુ જ છે, રોડનું કામ હજી ચાલુ જ છે. ડમ્ફરિયા ભરાય છે, પણ રનિંગ ચાલુ કરાવી દીધું એટલે વાંધો નથી. અહીંયા થોડો કટલાકમાં રસ્તો બાકી છે. આ ચા પીવાનો કંઈક કે હસમુખભાઈ, ટાચી ભરાય ડમ્ફર ભરી દીધો. હાલ ભાઈ જવા દ્યો, ફેરો ખાલી કરીને આવો. આ ભાઈ વિડીયોના મારા ભાઈ શોખીન લાગે, જોઈ લ્યો વિડીયો ઉતારે. ત્રાહા બાંગા થઈને ઉતારતા હતા. હસમુખભાઈ ઢીંગલીઓ ચોટાડી ચપસ ચપસ થાય. ટાયર તો ઉપાધિ નથી આમાં. મસ્ત ભાઈ આપણે ડુંગર આવી ગયો છે, લીલો છમ ડુંગર થઈ ગયો ભાઈ. ગાડી રાખી આપણે હોટલે ચા પાણી પીવા. સંધ્યા ટાણું થઈ ગયું છે અને આપણે ચડવા માંડ્યા છે ઘાટ. બાપા હજારો ઘાટનો નજારો જોઈ લ્યો ભાઈ તમે. ઉપર વરસાદ જેવું થઈ ગયું છે, ટાટા કોક કોક પડે છે.
સવારમાં પડી ગયું પંચર ભાઈ, પંચાવન છ્યાસી થઈ ગયા છે ભાઈ. આપણે તુલજાપુર હાઈવે, વરસાદ જેવા વાદળા થઈ ગયા છે એકદમ મસ્ત, લીલો છમ નજારો આ એકદમ મજા જ આવ્યા. હા, કંઈક વિચારમાં પડી ગયો, હું વિચાર કરતો હોય. થઈ ગયા છે ભાઈ પાછા આપણે ઉઠીને હાલતા થઈ ગઈ છે ભાઈ. ખાઈણ જબરી જબરી માર્બલ પથ્થરની ગાડી ભરાય, જબરી જબરી ઊંડી ઊંડી ખાઈણ. ગામડું આવી ગયું છે ભાઈ, પણ ગામનું નામ બહુ ખબર નથી. અને અહીંયા વધારે પૂરતા માર્બલ જ ખોડી દીધા મકાનમાં. આ ભાઈ પી ગયો લાગે, જતાય ડમ્પર રાખે આંતરામાં મન થાય મળે જાય. ઇનોવા વાળાને લઈ લે તો રહી ગયો. ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. રાત્રે આપણે બાર એક વાગે અહીંયા આવી ગયા હતા નવા ગોડાઉને. નવા ગોડાઉને આવ્યો તો ખબર પડી કે આટલી ગાડીઓ મોર છે. પાછળ એટલી પડી, આગળ તો અનક પડી. આ બાજુ છે આપણે ખાલી કરવાનું. જામનગરની ગાડી પડી છે બે, ચોપન જીરો નવ રાજુભાઈની માધવ ટ્રાન્સપોર્ટ. છઠ્ઠો હાથમાં વાળો છે આપણો, પૂછ્યું નથી પણ અંદાજે. આપણે રાજુભાઈ થઈ ગયા છે ભેગા અને બનાવે છે ચા પાણી.
રાજુભાઈ ચેનલને લાઈક શેર સબસ્ક્રાઇબ.
આ રાજુભાઈનું કોણ બોલ્યો આગળનો? લે, આ તો રાજુભાઈ છોકરો લાગે ધવલ. હમણાં તો જો છોરા.
પાણી બોલે આમાં હલવાય તો આમ પાણી ભરવું પડે જાતો જરીક વાર.
હાલો ભાઈ, ચા બને છે તતાવથી. આપણે આપણા જૂનો ડ્રાઈવર નરેશભાઈ. ઓય નરેશભાઈ, કેમ છે? ગાડીઓની ભાઈ જગ્યા થઈ ગઈ હતી, આપણે એને લઈ લીધી છે બાજુમાં. પિસ્તાલીસ બેતાલીસ ને ચોપન જીરો નવ રાજુભાઈની ગાડી. રાજુભાઈ સામે દેખાય છે. હવે એના માણસો તો શું કરતા હોય. આપણે જમવાનું બનાવવાનું તો આ ભાઈ માંડ્યા છે તૈયાર થવા, ટામણાનું તૈયાર કરવામાં. હવે હરમાવાનું ના હોય, લાવો હું ધોઈ દઉં ટામણા. હરમાવાનું થોડું હોય નરેશભાઈ.
તેલના ડાગા ના રહ્યો જોજો.
છે તો તેલના ડાઘા.
મારે કાયમ બનાવી બનાવીને તમને ખવડાવવું હોય તો ઠામણા તો હારા ચોખ્ખા જોઈએ.
હા ભાઈ, ચા ઠામણા તો ચોખા જોઈએ ને, બરાબર છે રાજુભાઈની વાત.
ધવલભાઈ, ધવલભાઈ બહુ હરમાવામાં ધ્યાન ન દ્યો, ઠામણા ધોવામાં ધ્યાન દ્યો.
ધવલભાઈ ગોજિયા નામ આવી ગયું ભાઈ, તમારા ભાઈ જોશે ભાવેશભાઈ, ભાવેશભાઈ જોશે.
ના હોય.
આપણે રાજસીભાઈ ધવલભાઈના પપ્પા.
સ્પાઈસી ભાત ખાવા કે સ્પાઈસી ખાવા ને કારણ કે સ્પાઈસી ઠામણા ધો.
પાઈસી હો પાઈસી. એ ભાઈ પાઈસી ઠામણા ધોજો
આ બધું બંધ થઈ જાય, આને કે વિડીયો બંધ કરી દે, નકર બંધ થઈ જાય હો બધું.
ભાઈ, એમાં કંઈ ના હોય. આપણે કરી દીધું છે કટિંગ ચાલુ ડુંગળીનું રાજુભાઈએ, અને માથે ઊભા બધા ટાપીને ખાવા હાટું.
કઈ બને.
હું ભેગો હું હેડે માખ્યું કે નહીં આવી જાય આમાં. શું છે રાજુભાઈ ડુંગળીનું?
બસ હારા મારું તમે માથે બેઠા એ ઉપાધિ છે, બાકી કઈ નહીં.
સાદું બોલતા ના આવે.
કંઈ ખાવાનું બનાવે નહીં.
હા,
લે આ સૌથી ક્યાં જાય કે નહીં તાણી?
તમે એટલે માથે ઊભા હો, ખાવાનું સારું બને તો સારું. હું એ વિચારું
ના ના બની જાય, ખાવાનું સારું બની જાય. આમાં આપણા ભાણે દે આપણે.
હું
ના, આપણે કઈ શીખમણ દેવા નથી.
એટલે માથે
તું કારીગર હા, મને ખબર છે તને બનાવતા આવડે.
ના, આપણે કારીગર નથી.
અને ભાઈ આપણે દહીં ટાટું રહીએ ને ત્યાં સુધી સારું. આ દહીં હે આમાંય કોથમરી હેલા, આ કોથમરી આ સસ્તી લાગે.
એ તો કાલમ કાલમ લઈ વાત એ
એ ઓલો ધરાલ જેવો થઈ. અને
મટીરિયલ કપાઈને થઈ ગયું છે ભાઈ આપણે તૈયાર. વારે વાહ, લસણ ને કોથમરી. હવે રાજુભાઈ નાખે છે મસાલા, રાઈ, જીરું ને કોકમ ને ધનિયા ધનિયા પાવડર ને બધું આવી જાય ને આમાં.
ઓ
ભાઈ ભાઈ હવે જોઈએ કેવા રાજુભાઈ ભાત બનાવે આપણે. હવે લહણ નાખવાની તૈયારી કરે છે રાજુભાઈ. હું બોલો જરાક કંઈક મુંજા. હું
બોલવાનું હોય લહણ.
લહણ ઠોકી દીધું ભાઈ. ભાઈ ભાઈ
આ ડુંગળી નાખતા હે, બટેકા નાખતા હે.
ડુંગળીને બટેકા નાખતા હે ભાઈ. લહણ તો પેલા નાખી દીધા હતા, હવે આ ડુંગળીને બટેકા નાખી દીધા હે.
હા
પછી ચમચેથી હલાવતા હે, થોડા થોડા હલાવવાના પડતા હે, નકર નીચે નીચે દાજી જતા હે.
હા, થોડા થોડા હલાવતા હે. હા, પછી દાજવાનો સ્વાદ આવતા હે.
હા, ગંધાતા હે.
હા,
આ ત્રણ જણા ભાઈ વાઈટ જોઈને બેઠા હે, કઈ ખાવાનું બનાવે. ખહુરિયા બે તા દેખાય હે.
ખાવા સિવાય કઈક ખાવા સિવાય નથી આવડતું કઈ.
હા, ખાવા સિવાય કઈ આવડતું નથી. પાણી બાણીનું કઈ તો વળી કંઈક ભરી આવી દે, મોઢા ચડાવે ને કે હે ને.
મોઢા ચડાવે
ઉરિયા કેને ગયો હવે?
તને થોડા કહેવાય.
હવે આપણે પાણી નાખેગા
ના, પાણી નહીં નાખે, ખાલી પલારેગા.
તો લહણ વાળા પલારેગા.
હા, નકર ચોટી જાવેગા, પછી નહીં ઉખડેગા.
હા હા,
તો કેવી જમાવટ લે વખાણ કરે.
શેફ અમારા રાજુભાઈ નામ બોલજે, શેફ રાજુભાઈ એમ પેલા બોલ.
શેફ રાજુભાઈ ભાઈ જોઈ લે ભાઈ કેમ છે મારી મસાલા નાખીને બનાવ્યું. ભાઈ ભાઈ રાજુભાઈ આમાં ભાત હું નાખી એમને ખાઈ લઈ લુખે લુખું.
ના ના, તો ભાઈ પૂરું ના થાય ને ભાઈ.
ઠીક પૂરું ના થાય નકર ભાઈ ખાવાની મજા આવે એવું હે કે બન્યું એવું.
ખાલી જોઈને કે ખાય તો કાલે હાથ ખાધું.
આ ભાઈ કાલ હાંજનું શાક ખાઈ ગયા તો એને કૂતરા આમ આમ જ કરે.
હાજે પણ એમ બન્યું, બે રોટલી ખાવાનો છેટ સુધી ભેગો ને ભેગો ભેગો ને ભેગો કે
અને કઈ જતા એને હાડકાં દેખાય, બે જ રોટલી માન ખાતો હોય. વાહ રે વાહ, આ રાજેશ આ લોક બનાવે એના વારી બનાવ્યું નહીં ભાઈ ખાવાનું. આપણે ભાત આવી ગયા છે હવે.
નીચે જ ખાવું હોય, ગાડીમાં ખાવું હોય, નીચે નાખી.
આપણી ગાડીમાં ભાઈ ચોખા થોડાક નીકળ્યા નીકળ્યા છે રાજુભાઈની ગાડીમાંથી ચોખા. અને આ જોઈ લ્યો ભાઈ, પંચવટી દારો, પાંચ જાતની દારૂ છે આમાં.
દારૂ યાર, દારૂ દારૂ ના કર, દાર દારૂ દારૂ ના કરતા.
આ એટલે દાર દારૂ, એટલે આમ દાર કહેવાય ને, આમ ભેગો જોઈન્ટ બોલીએ એટલે આપણે દારૂ કહેવું પડે.
હા,
ફેમસ ના કરી દીધું એક ટીમ આજ.
હા ના ભાઈ, એ ધંધા આપણે કરતા નથી.
જોયો નથી કેવો આવે.
નાખું ને દારૂ
ખબર નખાતી હોય તો નાખો ને, આપણે તો ખબર નથી પડે કે ના પડે, અમે આ ગામના નથી ને પાછા.
ના હોય.
હા ભાઈ, આજે નવી દાળ નાખીને ટ્રાય કરે છે. ચોખા થોડાક હતા એ નાખી દીધા, હવે બીજા ચોખા નાખીને પછી નાખીએ દાળ. ભાત નાખી દીધા હે ભાઈ મસ્તીના.
જોઈને મોઢામાં પાણી આવવું છે, શું કે
પાણી તો હજી એમાં નાખવું જોઈએ, પછી પાણી મોઢામાં આવશે. નવીન પ્રકારના ભાત બને ભાઈ, અકબર બિરબલની ખીચડી બને ને એવી રીતના.
ના હોય.
હા, અલગ અલગ દાળ છે, મોજડી આવવાની આજે ખાવામાં. મસ્તીની છાશ બનાવી નાખી છે અને ભાત બની ગયા છે હાઈ ક્લાસ. રાજુભાઈ પીરહે છે બધાને છાશ. ગાડીને વધારે બેસી ગયા આપણે ખાવા.
ધવલભાઈની ગાડી એમ કે
ધવલભાઈની, ધવલભાઈ ગોજિયા, આપણા જયેશભાઈ ભાઈ
મારી ગાડી એ તઈ
ખોટા વખાણ ના કરજો કોઈ.
કાકા, બરાબર નગર
ખાઈ હોય તો વખાણ કરવાના, નકર પછી ચાકોડી ક્યાં દેવાનું?
કહી દેવાનું.
ભાઈબંધ હમણાં આમ ફરી ગયા તો આમ ક્રોસમાં બે
ચાકોડી અહીંયા નહીં હોય ભેગી. હું ક્રોસમાં તો બે
મીંડા હે પીરા હવા.
મને ભાઈ વાટકામ દેજે એટલે આવી ગયો. મોટો વાટકો લઈ લે, થાળી વાટકી ઓલો મોટો વાટકો લઈ લે, મને એમાં દે તમે બધા થાળીઓ બે
એક એક ચમચો આવે હેઠાણે તો પછી મુરોઈ હે હાઈ ક્લાસ ખાધા જેવો.
મોબાઈલ
તેના ભાઈ થઈ ગયા છે ભાત એકદમ કમ્પ્લીટ.
કેવા તમે બધા ખાવા માંડ્યા આરામ. મારે તો થળીએ કલાકે ખાવા.
તે વાટકાનું કીધું, એનો પ્રશ્ન નથી, વાટકો તે માગ્યો.
તે ક્યાં ડીશ ડીશ કે
હા, અમે તો તને દરરોજ દીધો નથી,
હવે ન ઠરે તો અમે શું કરી?
એક્સચેન્જ કરી નાખી
મને મેળે જ ના.
એને હવે આંગળી હેઠારા કરી લીધા, ના મજા આવે.
તો તમે ભેગા બેઠા ખાવા એમ
આપણે ચાની તૈયારી કરી નાખી છે. ચાર વાગી ગયા છે. જઈ લ્યો, ડંગડોરું ચડે ડોલ, ડોલ ઉપર ડોલ, એના ઉપર બાટલો ને એના ઉપર ગઈણ, ઓલી શું કહેવાય પતેલી, તપેલી, તપેલી ઉપર ભાણે જ. હા, મંડાણો ગણી હતી. આ ભાઈ હાંડીમાં હે સુરક્ષા સર. રાજજીભાઈ ઉઠી ગયા લાગે. હાય ભાઈ, હવા જોઈતો હો ભાઈ ખોડિયા કોલોનીનો. નો ચા વેચવા વાળો આવી ગયો ભાઈ આપણે.
જો લે જા,
આ એક ચા લઈ ગયો, બીજી ચા લઈ ગયો.
હું બોલી ખબર ના હોય પછી.
હાલો ભાઈ, ચામાં બાકી હોય લઈ લેજો. આ ભાઈને હરમ આવે છે, શર્ટ નથી પહેર્યો નથી, ઉઘાડો ડીલ ભારી છે. વાહ વાહ, આમ એક પડી હોય ને. રાજુભાઈ અહીંયા ભરી લીધું. હવે આ ભાઈ આ તો ભાઈ કંઈક તોતડો બતડો લાગે. આ આ કરે હતી.
વ્હાઈટ કમ છે તો વ્હાઈટ
રાજુભાઈ મંડાઈ ગયા શાકમાં. ગાડી આજે તો આપણે હજી ખાલી થઈ નહીં અને શાક બન્યું છે એકદમ પીરું રેડ જેવું. ચટણી બટણી ભૂલાણી નથી ને ભાઈ?
નાખવાની હે ભાઈ.
તો વાંધો નહીં.
ગાદ દેખાય તો.
હે રાચીભાઈ, આનું નક્કી ના હોય કે તમે ભૂલી ગયો હોય તો. મસાલી તો જો શાક પણ એમ હે હો ભાઈ. ઓલી ગાડીમાં આપણે રોટલીઓ ચાલુ છે, બનાવે આપણે રોટલીઓ તન. તો ભાઈ અહીંયા આપણે રોટલીનું કામકાજ ચાલુ છે. ભાણેજ બનાવે છે મસ્તીની ગોળ ગોળ રોટલીઓ. જોઈ લ્યો કેમ છે ગોળાઈની. અને નરેશભાઈ વણઝારાઈને ચોડવવામાં છે આજે. આ ભાઈ માથે મફતના બેહવાવાળા. મસ્ત સબ્જી બની ગઈ છે. આમાં કેવા કેવાનું શાક છે જે કોમેન્ટ કરજો. આપણે તો અટાણે દેખાતું નથી કંઈ, બધું ફિક્સ છે.
બરોબર બન્યું હાક.
શાક એક નંબર હો ભાઈ. ટોપીઓ હાવ સાફ કરી નાખ્યું. આખું ટોપિયું શાક હતું, તમે જોયું હતું આગળ. તો હાલો કોઈને જમવું હોય તો. આ બે ભાઈઓ તો ચાલુ થઈ ગયા છે, ભૂખ લાગી હતી. ખાલી કરવી ચાલુ કરી દીધી ભાઈ. ફાઇનલી આ ચાર દી પાંચ દી આપણો વારો આવ્યો છે. ચોથો દી થયો નવા ગોડાઉને. થોડીક થઈને બાકી ચાલુ છે. ગોડાઉનમાં માલ દુનિયાનો છે. ખાલી બાલી કરીને આપણે નીકળી ગયા છીએ ચેન્નઈ બાજુ. આ સામે દેખો એ ચેન્નઈ છે. હવે આપણે જાઉં રાજાભાઈની ઓફિસે. ઓફિસે જઈને પછી કંઈક માલ બાલ નીકળે તો ભરી ભરી લે. ગયા હે ભાઈ આપણે ધાર ભરવા. પહેલાં આનો નંબર છે પિચોતેર બેતાલીસનો. એ અંદર સીધે સીધી લાખીએ, એ ભરાય એટલે આપણી લગાડવાની. આ દાર ભરવાની છે ભાઈ આપણે. ગોડાઉનમાં આવે ગાડી અંદર ભરી દીધી છે ભાઈ ચાલુ. વજન વધી ગયો ભાઈ, પાછા આવ્યા આપણે ખાલી કરવા. આમાં બે ટન હોય તો ને આપણે બારસો કિલો હોય તો. આવી ગયા છે ભાઈ ધવલ ધવલભાઈની ગાડીમાં બેહવા.
ફોન તો મૂકવા દે વળી કોક કે આ કોણ
ના ના ફોન નહીં તો રોગ બધે પબ્લિકને ખબર જ હોય. આપણી ગાડી એના પપ્પા લઈ ગયા છે ટ્રાય કરવા આજે કરી કે કેવી ગાડે બરાબર કે નહીં. હોટલેથી આપણે ચા પાણી પીને નીકળ્યા છે. ચકલી ઉડે ભર.
આખી ગૌરવ ને લુકરેસ.
Gate of Gandhinagar.
મયુરી સુપર માર્કેટ ગયો હે ભાઈ જાલકોટ ગામ. જાલકોટ દુકાનો નકરી દુકાનો દુકાનો બોરી, અનાજ કરિયાણું પ્લાસ્ટિક, શિંદે ટાયર્સ. વાહ, આપણી ગાડી અહીં કરાવે છે ગિરીશ. મારુતિ વાળા રોંગ સાઈડમાં ઊભી રાખે છે. ઓહો પાલટી, અહીં દબાવો અહીં દબાવો ભાઈ, રાચીભાઈ સાઈડ દઈએ. શિરડી બસો ને પિચોતેર, છત્રપતિ બસો પિસ્તાલીસ. ચડી ગયા છે ભાઈ આપણે તુલજાપુર હાઈવે. સામેનો વ્યૂ કેમ છે ભાઈ, નજારો. ઘાટ આવી ગયો હે ભાઈ, અને ઘાટમાં આપણી ગાડી જાય છે સના ના ના પીરી રી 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 ટુનુ નું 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 થતી. રાજસીભાઈ મોર જાય છે.
સનાનામાં જો બ્રેક નહીં લાગી મેં તો જના સીધી નીચે જ વહી જાય, નીકળીએ નહીં પાછી.
તો ભાઈ આમ જ થાય, એટલે જરાક નિરાત રખાય.
દેખાડો લીધો ખાડો, ગાડી એ નહીં દેખાય.
હા, ખાડો તો જો પણ જબરું ટેલર આવે તો એમ થાય કીડી ભાઈ આવે. રાજસીભાઈ ને આગળ બ્રેક કરી લ્યા હે, કંઈક જંપિયા બમ્પિયા આવી ગયા હે એટલે. લે આ છોકરા અહીંયા વિડીયો બનાવવા આવ્યા લાગે. કેમ કે ઘાટનો નજારો ભાઈ. રાજસીભાઈ અહીંથી આમ માર લેજો ડ્રાઈવર સાહેબ, આગળ રોડ બંધ છે. થઈ ગયા હે ભાઈ આપણે કાર્ગો ઉરિયા ભરવામાં, ઉરિયા કરી દીધું હે ચાલુ. ફૂલ ટેક કરી દો ભાઈ, તના ખૂટા ખાલી હે. એનું નક્કી લીધું હે ભાઈ ટાંકીમાં, હવે ઉપાધિ નહીં. ગયો છે ભાઈ આગળ વરસાદ ચાલુ અને આપણે ભૂગા જઈએ સોનગઢ. ઓ બાઈક વાળા ભાઈ ધીમે આખો અને દઈ દીધી છે આપણે ધવલભાઈને ગાડી આખો.
બરોબર ને?
ફોન પણ ફોન ફોન જ છે. આ બાપા હે રાજજીભાઈ અને એનો દીકરો, બે ફોનમાં મંડાણા ખટારા આગે. હા તો ભાઈ રાયડું નાખે. હા ભાઈ હાવ ખાલી હે, આગળથી કરી દીધો હે બંધ અને નીચેથી ચાલુ કરી દીધું હે બધાને જાવું. અહીંયા થોડીક ટ્રાફિક થાય, આપણે તકલીફ પડી છે પણ વાંધો નહીં, બ્રિજ તો બની જાય. અહીંથી હાવ બોર્ડ જ મારી દીધો આડો પાટિયા, આવવાનું જ નહીં. જો ને આમ નીચે ફોર વ્હીલો જાય. હવે નીચેના રસ્તા એકદમના જામ થાય જોરદાર.
ટ્રાફિક જામ થઈ ગયું છે ભાઈ વરસાદના હિસાબે હોય કે હવે પોલિયો હાકડું હોય ને રોડ ઉપર પાણી ભરાઈ ગયા અંકલેશ્વર. જોઈ લે પાણી, ઓ પાણીના રટાન પાણી જોઈ લે, ઓલા રોડ ઉપરથી પાણી આવે. ટ્રાફિક બહુ જામ હે ભાઈ. અટાણે ચોમાસામાં ડ્રાઈવરની હાલત બહુ જ બુરી હોય ભાઈ. ખાવાના ને પીવાના ને કાંઈ ઠેકાણા ના હોય. એ બિચારા લાઈનમાં પડ્યા જતા હોય અમારા જેવા. બે થી ત્રણ કિલોમીટરનું જામ છે ભાઈ. હેઠ ક્યાંય સુધી જામ જામ. ચડી દીધી ભાઈ રાચીભાઈની ગાડી ખાલી કરવા. વેગજીન ઉપર પાણી ભરાઈ ગયું ને કાઢે છે પાણી. આના પછી આપણો વારો, આપણી ગાડી રાખી છે અહીંયા. તો ઠાટું જરાક દેખાય, જબરી કંપની છે. દાડીઓ મળી ગયો છે, જે ઉપર કામ કરે છે, ખોલ ફિટિંગનું કામ કરે. ધવલિયા મોટું દેખાડ. પહેલા તાલપત્રી કોયલીને હવે તાલપત્રી નાખે છે ભાઈ. વરસાદનો થોડુંક માહોલ થઈ ગયું છે.
એ ભાઈ નાવા જતા ને ભાઈ.
ભાણે જ ગયો ચા લેવા. પાલી બાલી કરીને આવી ગયા છે આપણે તુલસી હોટલે. ડેકર બંધલ હતું એટલે હોટેલેથી એમને ખોલીને કરી નાખી. મસ્ત જબરું પાર્કિંગ છે. ઉડશે નહીં નહીં જોવા આવ્યો. બે ગાડી આવવાની હતી, એ આવી ગઈ છે. બીજી આપણી અહીંયા છે પંચાવન ઉતરીને આવે એટલે ચા પી લઈ. આ છે આપણા કાકાનો છોકરો અમિત. એ અમિત્યા કે તો ખરી આપણે ઓલો હવાજ શું કરે છે? હા ભાઈને કોણ ઓળખતું હોય ભાઈ કમેન્ટ કરજો. તમે બધા કમેન્ટો કરતા ને જયેશભાઈ ક્યાં ગયા? આ જયેશભાઈ શું કે જયેશભાઈ કંઈક બોલો તમે.
મોજ મોજ. ચા પીવા હાલો, ચા પીવા બધે.
હા, ઓલા ડાઉન થઈ ગયો. સબસ્ક્રાઇબર એટલા જ વ્યૂ આવે, બાકી એક વિડીયો છ હજાર થઈ ગયો. કોલસા વાળો બે મહિના પહેલા નાખ્યો.
અને એક ઓલી જ રહી ગઈ એની બનાવી.
બે યુટ્યુબર ભેગા થઈ ગયા છે. આ વાતુની ધમધમાટું બોલાવે છે બે ભાઈઓ.
હાલો, તમારે કોઈને ચા પીવી હોય તો ચા ચા મજા આવી જશે.
આવી જ જાઓ, ભરતભાઈ ના હાથની ચા.
કડક કડક ચા, ગરમા ગરમ ઉફાણી આવી ચા.
મારે તો ફાકીએ રાખજો હોય હાથ.
બાકી ના દેખાડે.
ચા પાઈ છે ભરતભાઈ બનાવીને બધાને.
બાકી લઈને આવી ગયા અહીંયા કાલાવડ પૂગ્યા છે ને કાલાવડ આપણે થઈ ગયા છે ભાઈ ભરતભાઈ કંબરિયા ભેગા. ફોનમાં ઈશારા કરે. હું હે ભાઈ ચા પાણી પાવા હે તમારે કે પીવા હે? બોલો. અમારા પીવાના. હાલો તો અમે પાઈ દઈએ, એમાં બીજું શું.